યુદ્ધ અભ્યાસ દરમિયાન પીએમ મોદીએ કહ્યું હતું કે વધુ એક વખત પોખરણ ભારતની આત્મનિર્ભરતા, આત્મવિશ્વાસ અને આત્મગૌરવના ત્રિવેણીનું સાક્ષી બન્યું છે. આ જ પોખરણ પરમાણુ શક્તિનું સાક્ષી રહ્યું છે. અહીં જ આપણે સ્વદેશીકરણથી સશક્તિકરણની તાકાતને જોઈ રહ્યા છીએ. રક્ષા ક્ષેત્રમાં ભારતની આત્મનિર્ભરતાની તાકાત અમે તમારી સમક્ષ રજૂ કરી અને વારંવાર આત્મનિર્ભરતાની વાત કરી રહ્યા છે. એનું મહત્વ સમજવા જેવું છે. આ યુદ્ધ અભ્યાસમાં અગિયાર એવી સૈન્ય સામગ્રીને રજૂ કરવામાં આવી જેને આ પહેલા આયાત કરવામાં આવતી હતી. જો કે હવે એ સૈન્ય સામગ્રી ઘર આંગણે જ બની રહી છે. હવે આ યુદ્ધ અભ્યાસની વધુ વિગત અમે તમને જણાવીશું અને એના પરથી આપને ખ્યાલ આવશે કે હથિયારધારી સૈનિકોને ફાઇટર જેટ્સ દ્વારા મદદ આપવામાં આવી અને હથિયારધારી સૈનિકોને ફાઇટર જેટ્સ દ્વારા કેવી રીતે મદદ પહોંચાડી શકાય તેનો પણ અભ્યાસ અહીં કરવામાં આવ્યો. સૈનિકો જમીન પર આવીને આગળ વધે અને આકાશમાં ફાઇટર જેટ્સ અહીં દેખાતા હતા, એટલે સૈન્ય બળ અને ઉપરથી આકાશમાં એ ફાઇટર જેટ્સ જે ઉત્સાહ વધારતા હતા, જે જુસ્સો વધારતા હતા. એરક્રાફ્ટ લેસર ગાઇડેડ બોમ્બ દ્વારા દુશ્મનોની છાવણીને કરાય છે નાબૂદ. એલસીએ તેજસે કર્યો અહીં બોમ્બ મારો અને જે જે આ બંને બાજુ તમે દ્રશ્યો જોઈ રહ્યા છો એ પોખરણમાં પરીક્ષણના છે. દુશ્મન દેશોની ગતિવિધિ પર કેવી રીતે નજર રાખવામાં આવે છે એ પણ આ યુદ્ધ અભ્યાસમાં રજૂ કરવામાં આવ્યું હતું, કારણ કે દુશ્મન દેશો જ્યારે હાવી થઈ જાય ત્યારે તેના પર કઈ રીતે આગળ વધાય છે અને કેવી રણનીતિ સાથે સેના આગળ વધે છે એ પણ જાણવું જરૂરી છે. અને એટલા જ માટે ઇન્ટેલિજન્સ ઇનપુટ્સ મેળવવા માટે જમીનથી આકાશ સુધીની સિસ્ટમ અહીં તૈયાર કરવામાં આવી. સર્વેલન્સ સેટેલાઇટ દ્વારા દુશ્મનો પર સતત ચાંપતી નજર રાખવામાં આવે છે, એટલે દુશ્મનની જેવી હરકત થાય કે તરત સેના તેનો જડબાતોડ જવાબ આપે. રિમોટથી ઓપરેટ થતા એરક્રાફ્ટ્સ અહીં રજૂ કરવામાં આવ્યા, જેથી એ ખ્યાલ આવે કે ભારતની શક્તિમાં કેટલો દમ છે. આ ઉપરાંત માનવરહિત એરિયલ વ્હીકલ હેરોન દ્વારા પણ મદદ લેવામાં આવી, જેનાથી તેની શક્તિનો પરચમ અહીં આપણને જોવા મળે. દુશ્મન પર નજર રાખવા આધુનિક ટેકનોલોજીવાળા સર્વેલન્સ કોપ્ટર, બસોથી બસો એંસી મીટરની ઊંચાઈથી નજર રાખવા માટે સર્વેલન્સ ડ્રોન્સ જે સતત દુશ્મન પર નજર રાખે. આ ઉપરાંત સેટેલાઇટ્સ, એરક્રાફ્ટ અને ડ્રોનનું એક નેટવર્કથી કનેક્શન કેવી રીતે જોડવું તે પણ અહીં રજૂ કરવામાં આવ્યું. નેટવર્કથી દુશ્મનનું લોકેશન પહોંચે એ સેનાના હેડક્વાર્ટર્સમાં પહોંચે છે, જેનાથી સેનાના એ સૈનિકોને ખ્યાલ આવે છે કે દુશ્મન ક્યાં નજર રાખીને બેઠો છે. સૂચનાના આધારે રોકેટ લોન્ચર સિસ્ટમને કરાય છે એક્ટિવેટ અને ટાર્ગેટ સેટ કરીને કરવામાં આવે છે આખરે આ ફાયરિંગ. ઇન્ડિયન નેવી પણ કેવી રીતે આત્મનિર્ભરતામાં અગ્રેસર છે એ પણ આ યુદ્ધ અભ્યાસમાં રજૂ કરવામાં આવ્યું હતું. અહીં તમને ઇન્ડિયન નેવીની તાકાતને સમજાવીશું, જેનાથી ખ્યાલ આવશે કે ભારતીય સેના આત્મનિર્ભરતાના દમ પર કેવી રીતે શક્તિશાળી બની છે. આપણી પાસે એરક્રાફ્ટ કેરિયર વિક્રાંત એ આપણી સૌથી મોટી તાકાત છે. આપણી પાસે આઈએનએસ વિશાખાપટ્ટનમ યુદ્ધ જહાજ છે, જે દુશ્મનોના હોશ ઉડાવી દે છે. આપણી પાસે આઈએનએસ કોલકાતા યુદ્ધ જહાજ છે, જેની શક્તિનો ડંકો એવો વાગે છે કે દુશ્મનને રાતે ઊંઘ પણ ના આવે. આ ઉપરાંત નેવીના ટ્રાન્સપોર્ટ પણ એ જ રીતે સક્રિય છે, જેનાથી આ શક્તિનો પરચમ લહેરાય. આ તાકાત છે ઇન્ડિયન નેવીની. આ યુદ્ધ અભ્યાસમાં ત્રીસથી વધુ દેશોના પ્રતિનિધિઓ આવ્યા હતા અને તમને પહેલા જ જણાવ્યું કે એક સમયે ભારત હથિયારોની આયાત કરતું હતું, પરંતુ હવે નિકાસ કરે છે. આ જ તાકાતને આજે આ યુદ્ધ અભ્યાસમાં રજૂ કરવામાં આવ્યું હતું. અમે તમને જણાવી દઈએ કે હવે ભારત કઈ કઈ યુદ્ધ સામગ્રીઓ નિકાસ કરે છે. આ ભારતની એક પ્રચંડ શક્તિનો પ્રચંડ પુરાવો છે. ભારત આકાશ મિસાઇલ, બ્રહ્મોસ, પિનાકા અને થર્મલ ઇમેજર્સને નિકાસ કરે છે. આ ઉપરાંત એકસો પંચાવન એમએમ એરક્રાફ્ટ્સ અને આર્ટિલરી ગન્સને પણ અહીં દર્શાવવામાં આવી હતી. આ ઉપરાંત રડાર સિમ્યુલેટર્સ, બોડી આર્મ્સ અને light combat helicopters, aircraft carriers અને એલસીએ તેજસને અહીં રજૂ કરવામાં આવ્યું હતું. ભારતની વધતી આર્થિક અને રક્ષા શક્તિનો સમગ્ર દુનિયાએ સ્વીકાર કર્યો છે. આત્મનિર્ભરતાના કારણે આ શક્તિમાં ખૂબ વધારો પણ થયો છે અને ભારતની આ જ શક્તિ આજે બુલંદ છે. આ તે એટલા જ માટે કહે છે કે દુશ્મન દેશો ભારતીય સેનાથી કેમ ડરે છે? કારણ કે ભારતીય સેના હવે દિવસે ને દિવસે વધુ સક્રિય થઈ છે, વધુ એક્ટિવ થઈ છે અને સાથે જોડાયું છે બળ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું, કારણ કે નરેન્દ્ર મોદી હંમેશા દેશના જવાનોની વચ્ચે જઈને તેમનું આત્મબળ વધારે છે, તેમનું મનોબળ વધારે છે અને વધારે છે તેમનો જુસ્સો. હવે સમય થયો છે વધુ એક બ્રેકનો. બ્રેક બાદ વાત કરી.